પાવર ટ્રેક યુરો 41 પ્લસ ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક power track euro 41 plus tractor મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે મિત્રો કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેક્ટર મિત્રો પરબતભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરના માલિક પરબતભાઈ છે. મોડલની વાત કરું તો 2020ના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. ખૂબ જ સાચવેલું અને મિત્રો ઓછું ચલાવેલું ટ્રેક્ટર છે. કન્ડિશનનો અંદાજ તમે લગાવી શકો છો. ખૂબ જ ઓછું ચલાવેલું ટ્રેક્ટર જોવા મળશે. ટાયરના કન્ડિશનની વાત કરું તો 70થી મિત્રો 80% જેવા તમને ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. એકદમ કંપની કટ ટીપટોપ કન્ડિશનમાં મિત્રો આખું ટ્રેક્ટર છે. ક્યાંય પણ તમને ક્રેક કે ક્યાંય પણ તમને સડો જોવા નહીં મળે ટ્રેક્ટરમાં. એકદમ કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર મિત્રો કંપની કટ છે. કોઈ પણ પ્રકારનું ટ્રેક્ટર સાથે છેડછાડ કરવામાં આવેલ નથી. એટલે કે મિત્રો ગેર હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ મિત્રો, કલર પણ મિત્રો કંપનીનો છે. ટ્રેક્ટર લેવાનું હોય તો 2020નું મોડલ છે. ફૂલ જવાબદારી સાથે મિત્રો પરબતભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. કિંમતની વાત કરું તો 6 લાખ રૂપિયા કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો પ્રોપર તમને મિત્રો જામજોધપુરમાં ટ્રેક્ટર જોવા મળશે અને જિલ્લો છે જામનગર, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર, પ્રોપર જામજોધપુરમાં જોવા મળશે. બાકી પરબતભાઈનો સંપર્ક કરી આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.